નમસ્કાર વાચક મિત્રો, આજે હું આપની સમક્ષ એક નવી ધારાવાહિક પરાઈ લઈને આવી ગયો છું. આ ધારાવાહિક છે એક નારીની, એક સ્ત્રીની, એક વહુની, એક માની અને એક પત્નીની, એક બહેનની, એક દીકરીની. હા, આ ધારાવાહિક છે એક નારીની કે જેને સમાજના લોકો હંમેશા પરાઈ દરજ્જો આપી દેતા હોય છે. જ્યારે એક દીકરીને લોકો પરાઈ કહે છે ત્યારે એની પર શું વીતતું હશે તેવું કોઈ વિચારતું પણ નથી. વિચારે છે તો એની દીકરી કે જેના માટે વારે ઘડીએ જાણતા અજાણતામાં પરાઈ પરાઈ શબ્દ વાપરવામાં આવતો હોય છે. કેટલાક લોકો કહે છે કે દીકરી તું તો નસીબદાર છે, કેમ કે તારા બબ્બે ઘર છે. પણ હકીકતમાં આ સત્ય છે? જો આ સત્ય હોય તો પછી એક દીકરી બબ્બે એ ઘરો હોવા છતાં પરાઈ કેમ? આ ધારાવાહિક લખવાનો મારો હેતુ એ જ છે કે પરાઈ ધારાવાહિક વાંચીને કદાચ કદાચ જાણે એ જાણે કોઈ દીકરી કે પછી કોઈ વહુને પરાઈ કહેતા પહેલાં તમારું મન તમને રોકી લે તો એક દીકરી, એક વહુ, એક નારી આપેલું બહુ મોટું સન્માન હશે, કારણ કે એક નારી હંમેશા એનું જ્યાં સન્માન જળવાય ત્યાં જ જીવવાનું પસંદ કરે છે. તો વાચક મિત્રો, પરાઈ ધારાવાહિકની આ સફળતામાં આપ જોડાવાનું ભૂલશો નહીં. તો ચાલો શરૂ કરીએ પરાઈ ધારાવાહિક એક અદ્ભુત અને સુંદર સફર. પરાઈ પરાઈ પરાઈ, આ શબ્દો સાંભળતા સાંભળતા જ હું મોટી થઈ ગઈ. સૌ કહે છે કે હું પરાઈ છું, કેમ કે હું એક દીકરી છું. શું દીકરી છું એટલે પરાઈ છું? અરે, ડગલે ને પગલે મોટા મોટા થતા થતા આ શબ્દો કઈ કેટલી વાર સાંભળ્યા છે. અરે, હું પરાઈ છું તો પછી મને આ દુનિયામાં શા માટે લાવવામાં આવી છે? અરે, એક દીકરી તે પરાઈ કહેનાર કાન ખોલીને સાંભળી લો. જે દિવસે આ દીકરી આ પરાઈ એ પરાઈ શબ્દ સાંભળીને સાચે જ પરાઈ બનવા પર મજબૂર થઈ જશે તે ત્યારે ખબર પડશે કે પરાઈ કોને કહેવાય. હું જ્યારે નાની હતી ત્યારે મારા દાદી મારી માને એ કહેતા કે આ દીકરીને આગળ ભણવાની શું શું કરવું છે, એ તો પરાઈ છે, મોટી થઈને પારકા ઘરે જતી રહેશે, એના પાછળ પૈસા ખર્ચવા કરતાં તો આ દીકરાને સારું ભણાવી ગણાવી લે. હું જ્યારે મોટી થઈને સાસરે ગઈ તો પહેલા જ દિવસે મને સાસુ અને નણંદ પાસેથી સાંભળવાનું મળ્યું કે તું તો પારકા ઘરેથી આવેલી છે, પારકી છે, એટલે આ ઘરમાં અમારો હુકમ જ ચાલશે. હવે તમે જ કહો, બંને ઘરો માટે હું દીકરી કે વહુ નથી પણ પરાઈ છું, પરાઈ. શું આ પરાઈ શબ્દ સાંભળી સાંભળીને જ્યાં અમારે મોટા થવાનું, જીવવાનું અને એક દિવસના દુનિયામાં છોડી ચાલ્યા જવાનું છે? અરે, જે ઘરમાં સ્ત્રી નથી તે ઘર ઘર હોવા છતાં પણ ઘર નથી, છતાંય બંને ઘરોને તે પારકા ગણે છે. ખાલી કામ કરવા માટે જાણે કે મફતમાં મળી ગયેલું એક મશીન સમજે છે. એની લાગણીઓ એક કે ભાવનાઓ સાથે જાણે કે કોઈને કોઈ મતલબ જ નથી. બસ હુકમો પર હુકમ, ઓર્ડર પર ઓર્ડર કર્યા જ જવાના, કર્યા જ જવાના. જે દિવસે આ પરાઈ ઘર છોડીને જતી રહેશે અને કામ કરવા માટે પૈસા આપીને ઘરે નોકર રાખવા પડશે ત્યારે ખબર પડશે કે આ ઘરના કામો આ પરાઈના લીધે જ તો થતા હતા. આ ઘરની શોભા એ પરાઈના લીધે જ તો વધી રહી હતી.
ઘરના કામોની જવાબદારી આ પરાઈને જ્યાં સોંપી દો છો ત્યારે કેમ નથી કોઈ બોલતા કે દીકરી તો પરાઈ છે એટલે એને ઘરના કામો ના સોંપાય, કે પછી વહુ તો પરાઈ છે એટલે એને ઘરના કામો ના સોંપાય? સ્વાર્થી સમાજ ત્યારે શા માટે બોલે છે? આ પરાઈ શબ્દ મેં એટલી બધી વાર મારા માટે સાંભળ્યો છે કે આજે ખબર મને લાગે છે કે હું સાચે જ બધાની પરાઈ બની જાઉં અને આ સમાજને કહું કે હવે જીવી બતાવો આ પરાઈ વિના. જેને તમે પરાઈ સમજો છો તે આજે ખરેખર મજબૂર બની ગઈ છે પરાઈ બનવા માટે, પરાઈ બનવા માટે. આ શબ્દો બોલતા બોલતા ઉર્મીની આંખોમાંથી આંસુઓની ધારા વહી નીકળે છે. ગામના પાદરે વિશાળ વડલાના છાયામાં આજે મનોરંજનના ભાગના રૂપે ગામમાં મૂર્ખી અહિરત નાટકનું આયોજન કર્યું છે. તેમાં જ આ પરાઈ નાટક ભજવતી રહેલી ઉર્મીનો અભિનય જોઈને ત્યાં નાટક જોવા માટે આવેલા સૌ લોકો તેમની આંખોમાંથી વહી રહેલા આંસુઓ રોકી શકતા નથી. યુવાનીના ઉંબરે આવીને ઊભેલી ઉર્મીના આજે જ 18 વર્ષ પૂરા થયા છે. પરાઈ નાટકના ઉર્મીનો અભિનય જોઈને તેના દાદી મંજુલા એટલે કે ઉર્મીની મમ્મી, પારુલના સાસુ તેનું મોઢું ચડાવે છે અને તેની જ બાજુમાં બેસીને નાટક જોઈ રહી છે. પારુલ કે જેની આંખોમાંથી આંસુ વહી રહ્યા હોય છે તેને તે કોઈ કોણી મારે અને ગુસ્સામાં જ ધીમા અવાજે કહે છે કે જો જો પારુલ, તારી લાડકવાઈ દીકરી શું બોલી રહી છે, જરા એને શીખવાડ કે શું બોલવાનું અને શું ના બોલવાનું. પારુલ: સાસુજી, આ તો એક નાટક છે. ઉર્મી તો એમાં ખાલી એનો અભિનય કરી રહી છે, એ આપણા ઘરની વાતો થોડી ના જગ જાહેર કરી રહી છે. મંજુલા: લે, જેવી માં એવી એની દીકરી. એક દીકરી પારકા ઘરે જશે અને ત્યાં આવું બધું કોઈ ચલાવી ના લે. પારકા ઘરની આવેલી દીકરી પારકા ઘરે એ જ તો જવાની છે, એને પરાઈ ના કહે તો શું એને બેસાડીને ઝૂલા ઝુલાવે? લાજ શરમ જેવું તો તમને બંનેને જ નથી. આજે સાંજે ઘરે આવો તમે બંને જણી, એ તમારા બંનેના ખબર ના લઈ તો નાખું તો મારું નામ મંજુલા નહીં. એમ કહીને મંજુલા નાટક જોવાનું અધવચ્ચે છોડીને પારુલને ધક્કો મારીને ત્યાંથી ચાલ્યા જાય છે. થોડી જ વારમાં કાર્યક્રમ સમાપ્ત થાય છે અને છેલ્લે ગામના મૂર્ખી અહિરત સ્ટેજ પર આગળ આવીને પ્રથમ નંબરે એ આવેલ નાટકનું નામ જાહેર કરે છે. અહિરત મુખી: આજનો કાર્યક્રમ જોઈને આજે મને ઘણું બધું જાણવાનું અને શીખવાનું પણ મળ્યું છે. જે નાટકો અહીં રજૂ કરવામાં આવ્યા છે તે બધા જ નાટકો ઉત્તમ રહ્યા, પણ એમાંથી પ્રથમ નંબર આજે હું એ નાટકને આપવા માંગુ છું કે જે મારા હૃદયને આજે સ્પર્શી ગયું છે અને તે નાટકનું નામ છે પરાઈ. તો પરાઈ નાટકમાં અભિનય કરનાર ઉર્મીને હું ઇનામ લેવા માટે સ્ટેજ પર આમંત્રિત કરું છું. ઉર્મીનું નામ સાંભળતા જ ગામના સૌ લોકો તાળીઓ પાડવા માંડે છે.
ઉર્મીને તેનું ઇનામ લેવા માટે સ્ટેજ પર આવે છે. તેથી અહિરત મુખી ઉર્મીને ઇનામના એક વૃક્ષનો છોડ ટ્રોફી સાથે એક કવર આપે છે. ઉર્મી અહિરત મુખીના ચરણ સ્પર્શ કરી તેનું ઇનામ સ્વીકાર કરે છે. લોકોની ભીડમાં બેસીને તાળી પાડી રહેલ તેની માને જોઈને ઉર્મી ટ્રોફી ઊંચી કરીને સ્માઇલ કરે છે. તેથી પારુલની આંખોમાંથી હર્ષના આંસુ વહી નીકળે છે. આ તરફ ઉર્મીની દાદી મંજુલા હાથમાં લાંબો દંડો લઈને ઘરના દરવાજા ઊભી રહીને ઉર્મી અને પારુલના ઘરે આવવાની રાહ ઊભી છે. તો વાંચક મિત્રો, મંજુલા શા માટે હાથમાં લાંબો લાકડો લઈને ઘરના દરવાજા ઊભી રહેશે? શું થશે આગળ? એના માટે વાંચતા રહો પરાઈ. વધુ આવતા ભાગમાં. જો આપને આ ભાગ પસંદ આવ્યો હોય તો મને સબસ્ક્રાઈબ કરી શકો છો, જેથી કરીને આગળના ભાગની નોટિફિકેશન.